ઓલા પણ
City police.
City police સ્ટેશને રાત્રે સુવા લઈ ગયા શનિવારના દિવસે. પછી નહીં, એસપી ઓફિસે લઈ ગયા, સોરી, એસપી એસપી ઓફિસે લઈ ગયા બપોરે ત્રણ સાડા ત્રણે. અને એસપી સર સામે અમને નિવેદનો અપાવ્યા ચારે ચારને અલગ અલગ રીતે. અને પછી પાછા અમને પાછા એલસીબી ઓફિસે લઈ આવ્યા. એલસી એલ એલસીબી ઓફિસે લાવીને પાછા અમારા નિવેદનો કે પૂછતાછ કરી, જે કરવાનું હતું એ કરી પ્રોસેસ. અને પછી તેના રાત્રે અમને પાછા લઈ ગયા
City.
City police સ્ટેશને. સિટી પોલીસ સ્ટેશને લઈ ગયા ત્યાં સુવા માટે. અને બીજે દિવસે સવારે અગિયાર વાગે ત્યાંથી અમને ફિંગરપ્રિન્ટને એવું કંઈક લેવાનું હતું એ લઈને બહાર કાઢ્યા. અને તે દિવસે સન્ડે હતો, ત્યારે અમને પાછા એલસીબી ઓફિસે લઈ ગયા. ત્યાં પાછી પૂછતાછ ચાલુ કરીને જનરલી બધું પૂછ્યું, તમારા મમ્મી પપ્પા કોણ ને બધાયનું નામ ને બધું લખાવ્યું. પછી પૂછતાછ કરી અને પછી અમને થોડીક વાર બેસાડ્યા અને અમને એવું કીધું કે તમને રી રિકન્સ્ટ્રક્શન મતલબથી અમને મને તો કાંઈ કીધું જ નહોતું, એ કે જવાનું છે એવી રીતે કીધું હતું. એટલે હું અમને બધાને બેસાડ્યા ગાડીમાં અને પેલું સર્કલ છે, સાયબર ઓફિસની બાજુમાં સર્કલ છે, ત્યાં અમને ઉતાર્યા ચારેયને. અને મીડિયાના મિત્રો બધા હતા જ ત્યાં, અને ત્યાં અમારું વીડિયો શૂટિંગ કર્યું. પછી અમને સાયબરવાળાની ઓફિસમાં લઈ ગયા અને ત્યાં થોડીક વાર રાખ્યા, પછી પાછા બહાર કાઢ્યા, પછી થોડુંક પાછું આગળ સુધી હકાવ્યા અને પછી અમને પાછા પોલીસની ગાડીમાં બેસાડી દીધા. પછી ત્યાં ગાડીમાં બેસાડીને પછી થોડાક અમારી ઓફિસ હતી ને ત્યાં લઈ ગયા. ત્યાં જઈને પછી એ કંઈક એનું કંઈક પંચનામું આવતું હોય છે એ કરાવ્યું. એ કરીને પછી અમને પાછા ઓફિસે આવતા રહ્યા. પછી ઓફિસે આવતા રહ્યા પછી પાછી પૂછતાછ ચાલુ કરી, ત્રણ ચાર વાર બધાને પૂછ્યું ને એવું કર્યું. પછી રાત્રે સાડા નવ કે દસ વાગ્યા સાઈડ એસપી સર આવ્યા એલસીબી ઓફિસે અને બધાને લઈ જતા હતા પૂછવાને એવું. અને મનીષભાઈને પૂછતાછ ચાલુ હતી ત્યારે મને લઈ ગયા અને મને બહારની સાઈડ ઊભી રાખી અને મનીષભાઈને બહુ માર મારતા હતા એ બધું મને બતાવ્યું. અને એમાં કિશોરભાઈ કાનપરિયા અને રાજુભાઈ સુખડિયા અને ચેતનભાઈ ધાનાણી ત્રણેય ફરિયાદીની હારે હાજર હતા. ફરિયાદીની હાજરમાં મનીષભાઈને માર મારતા હતા એ બધું મને બતાવ્યું, પાંચથી સાત મિનિટ બતાવ્યું છે. પછી મને બેસાડી દીધી અને થોડીક વાર બેઠા પછી મને પોલીસવાળા મીન્સ કે લઈને પાછા સિટી પોલીસ સ્ટેશને સુવા માટે લઈ ગયા. ત્યાં મને મૂકી ગયા.
પછી તો પાછી સવાર થઈ ગઈ. પછી બીજે દિવસે સોમવારે અમને પાછા એક પોલીસ મેડમ હતા એ લેવા આવ્યા અને એ લઈને પાછા એલસીબી ઓફિસે આવ્યા. એલસીબી ઓફિસે આવ્યા પછી થોડીક વાર એમનેમ રહ્યા અને પછી પાછી પૂછતાછ ચાલુ કરી. ત્યારે મને એક મીન્સ કે એક રૂમ હતી, એમાં મને બેહાડી અને એમ પરમાર સર કરીને છે સાયબરના સર, એણે એવું કીધું કે આને મારશો ને તો જ મેળ આવશે, કે ત્યાં સુધી આ સાચું નહીં બોલે એમ. પછી એક અર્પિતાબેન કરીને મારી હારે લેડીઝ હતા, એણે મને પગમાં સાતથી આઠ વાર પટ્ટા માર્યા. અને મારી જોડે બીજા એક બીજા એક પીઆઈ મેડમ કરીને છે, એ એમ કહીને ગયા હતા કે આને મારશો ત્યાં સુધી મેળ નહીં આવે એમ. એલસીબીના એક મેડમ કરીને છે પીઆઈ, એટલે એ પછી કહીને ખાલી વહી જ ગયા હતા. માર્યું ત્યારે નહોતા પણ એ કહીને વહી ગયા હતા. અને એક સાયબરવાળાના એક રાઇટર છે એ ત્યાં હાજર હતા.
અ, અ, માનની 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 તાલુકા મેજિસ્ટ્રેટ સાહેબ,
બેન, માર દરમિયાન તમને શું પૂછવામાં આવતું હતું?
આ જ કે લેટર કોણે લખ્યો છે, કોણે ટાઈપ કર્યો છે, એ જ બધું પૂછવામાં આવતું હતું.
આપણા જજ સાહેબ છે, આપણા રક્ષક છે, તમારા આંગણે આવ્યા છે અને તમારું નિવેદન મીડિયા અને બધા જ આગેવાનોની વચ્ચે તમને મારવામાં આવ્યા, માર મારનારા તમારા સહ આરોપીઓની સામે ઊભા રાખીને તમને ડરાવવામાં આવ્યા, એ વાત આપણે એની સામે રજૂ કરી છે. માનની મેજિસ્ટ્રેટ સાહેબ, હું વિનંતી કરું છું, ગુજરાતની એક દીકરીને એનો વરઘોડો કાઢવામાં આવે, એને પોલીસ પાટે હોવડાવીને પટ્ટે પટ્ટે પીટે, આવા તમામ કાયદાના રક્ષક જ ભક્ષક બનીને કાયદાનો ભંગ કરે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે થઈને આપ જે કાંઈ યોગ્ય નિર્ણય કરવાનો થતો હોય એ કરશો એ મારી વિનંતી છે.
Thank you, thank you so much sir.